જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું ચાલુ છે કરવાનું અને હજી વાસી કામ છે એ બધું કામ કરી લઈએ. કરી અને પછી જો ભાવેણાનો દાયરો બધોય આવવાનો છે, તો જો બસ હમણાં કાકા તેડવા ગયા છે, તો બસ તેડી અને આવી જાય. એટલે ભાવનગરથી બેન, ભાઈ અને બનેવી અને ભાણકી, એટલે કે અમારી અવની, એ બધા આવે છે અગિયારસ કરવા. એટલે બચ્ચો હમણાં પોગવા આવ્યા છે, ટ્રેનમાં ઉતરશે તો કાકા તેડવા જાહે, તો તેડી અને હમણાં આવી જાય. ત્યાં સુધીમાં અમે કામકાજ કરી લઈએ ફટાફટ. હાલો, સાઈઝ બનીને થઈ ગઈ છે રેડી. હવે આપણે આને સાઈઝ વધારવાની બાકી છે, હજી ફેરાઈ ગઈ છે, માખણ કાઢવાનું બાકી છે. તો જો સાઈઝ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે અને અત્યારે ભેહું દોવાનું કામ ચાલુ છે. ચા પાણી પી લીધા છે, કાણ ભરાઈ ગયા, સાંજે જ ભરી લીધા હતા, અત્યારે દોવાનું ચાલુ છે. જો આમાંથી હજી છે ને ત્રણ ચાર દોવાણીયું છે, હજી ત્રણ ચાર બાકી છે. જોઈ લ્યો, વાહિંદાના ઢગલા કર્યા છે. દોવાઈ જાય ને પછી નાખી દઈ વાહિંદા, બહુ ઝાઝા થયા છે. રોજ એટલા જ હોય એમ તો. સાંજે નાખીએ, 10 વાગે નાખીએ, રોંઢે નાખીએ એમ તો તોય સવારમાં એટલા હોય, બપોરે નાખીએ. ડોબાને જાય તો જ એવી છે, બહુ વાહિંદા થાય. હજી તો ચોમાસું આવશે એટલે પૂરું કચકાણે એવું કરશે. ભાવનગર વાળા બધા આવી ગયા, અગિયારસ કરવા આવ્યા બધા. હે હા, પણ આવે આવે, તને મળવા આવશે હમણાં. તું તેડવા ગઈ હતી મહેક? સીતારામ. આવો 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 મહેક, આવો આવો મહેક, આવો.
આનો ગઈ મંદિરે વહી ગઈ.
જો માય બાબા ગયા તા, માં આવ્યા.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
મા બાબા ગયા તા. આવો આવો.
બધા.
એ આવ્યો, એ દિલુ આવ્યો. દિલુ, તું કેમ ગયો તો? તેડવા ગયો તો? કેમ ગયો તો?
ભાવનગરથી આવ્યો.
હું તો કઈ નહીં ગોતતી હતી, દીવલો ક્યાં ગયો.
સીતારામ બાપુ.
મા દીકરી.
4 વાગ્યાના અલાર્મ રાખીએ, 4 વાગે ઉઠીએ, 4 ને 5 થઈ ગઈ, 4 ને 5 ઉઠી, પછી બે ખાયા ખાવો ગોદડા ખાટલા લઈ લઈને ભાગી ભાગી નાખવા જ માંડ્યા. ટકીને આવો આડે તું ગઈ બે ગઈ તો તું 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 નહીં.
તું તો કહેતી હતી ને મારે તો અગિયારે કરો. હે બન્ની.
બની.
મારું નામ બની એમ બોલ.
એ ઉઠીને સીધા આઈ લાવ્યા કે લુગડા બદલાવ્યા વગર?
ના બોલી તું બાપુ આયરે બાપુને સીતારામ.
કેમ તું મારા સામે આજ બોલી નહીં? સીતારામ તો બોલી કેમ નહીં મારા સામે?
પૈ ગયેલા. અરે વાહ, મારો દીકરો.
હું તો સારી મને વેચી હતી કા?
એમાં આને પાછી ખદેડો કર્યો હતો ને આવું, એમાં એને પણ ગાડી લઈને લઈને ગયો ને ત્યાં અમે વાહનથી સ્ટેશન બંધ થઈ જતું હતું ને તો
એ સાંભળ પેલા અહીંયા.
પણ માથું ઓલાઈ જવાનું હોય.
માથું એને ઓલાવેલું જ છે બાપા હવે.
માથું ઓલાવું જો.
તો અહીંયા સોના લાયા.
ઈ વાલોનું હે.
કપડા ક્યાંથી નવી જોડ કાઢી?
ખાવ પડી ગયા.
આઈ પૈ ગયેલા.
પીપી કરવા જાવું હવે?
બિચારી કાંઈ એવું નથી.
પાણે જુયા. ખમા ખમા, મારો દીકરો મને લઈ ગયો. હાલો સિરવા, જો સિરાવા બેસી ગયા છે બધાય અને હવે મારે પણ સિરાવવું છે તો સિરાવી લઈએ ફટાફટ બધાય. કેરી ને માંડવી પાક ને રોટલી વઘારેલ, ભાખરી, માખણ, સાસ,
આની આનામાં 4 વાગ્યાનું રાખ્યું હતું.
તો તને એમ હતું કે ભલે સુકાઈ જાય, સુકાઈ જાય.
ઈ કે 4 વાગ્યાના રાઈ કે તોય તારે કે કામ કરવાનું નાટક મેં કીધું કેટલું ચારનું રાખું.
હા હા હા, દિવ્ય ભાઈ શું કરે, શું કરે? મારી ગદી દેની. દિલુ, દિલુ, આમ જોતો દિલા. હાલે દિવ્ય, હાલે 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 દિવ્ય.
પી લે પાણી, તું પી લે.
હાલે.
તું પી લે, તું પી લે.
આમ રે ને સોનલ.
હા, એ દિવ્ય, શું કરે?
લે લે લે, હા પણ ગોળ ખોટડી કાઢો.
હાલે દિવ્ય, દિલુ, હાલે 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 હાલે.
ઓલા હંસલા જવા દે.
હંસલા તા બી તો દિવ્યન બટકો ભરી.
કાંઈ દિવ્યા. હાલે હાલો, હા, દિવ્યા પાસે જાઓ.
એ ઓલો પડી જાય ને એમ કરતા કરતા.
પડી પડી ગયો.
હા હા હા.
આમ બે પગ લાંબા કરાય, જા આમ, આમ બસ.
કાનમાં ના હોય. તો જો હું કહેતી હતી ને.
હા બસ, લે હાલો, નવાઈ ગયું, જાઓ હવે ઘર ભેગા થા, હાલે લઈ જાઓ. હા પણ.
ત્યાં પેઢિયાને બળ કરે છે. ક્યાં લઈ જવું છે?
જો જાય લેગ બાલ કરસ, નવરા બેઠા નકોત કાઢે એવા જો. ત્યાં હું પાસે મૂકવું લાગે તે કઈ થાંભલો ઊભો કરવો છે?
એવું ને એફો કરી લે.
કેવડો ખાડો ગયરો તો તા વારા કાપવાની જોઈ એમાં નહીં હમા એવડાકમાં તો ખાઉં દે.
વાયર કાપવા પડે, નકર તમારે ખાડો નહીં.
વાયર ભાઈ હું કાપવા.
ઈ તો બેવડા વરી જતા રહે.
હા.
આમાં અંદર નાખવા.
હા.
એ ઉપર જવાય.
ઘરે ભીહું લગાડો.
ભીહું સોલાઈ જાય બધું, ઈ તને ખબર છે?
હા હો, ભીહું લાગી જાય એ ભલે.
બે જ નહીં.
થાંભલા કુવામાં પધરાવો. અધર કરો અહીંથી બાપુ, અહીંથી અધર કરાવવા લાગો અહીંથી.
ને આમ ફોડિયા રાખું કે આમ રાખું?
આમ જ ભલે.
હા, રેડી, હાલ તો જાવ.
કરો શું?
એ ખાડો પૂરે જાય.
ખાડો આ હાથ આવી જાય જશે, સીપટી આવે એમ ના કરાય. આ તો બહુ નાનું નથી બાબુ પીઢિયું.
એ ભલે નાનું હોય.
કેમ ગયું?
ખાલી ટેકા માતર થાય હતા.
એમ દબાઈ
તો આ વાયર અહીં હલવાઈ ગયો ને એટલે થઈ.
જ્યારે
એક જણો પકડો ને એ ભલે તું બર કરાય.
કર્યો એ ભાઈ.
પોળો ખાડો નથી.
એ તમે કીધું તું ખાડામાં હમાવાનું નથી, પીઢિયું જાડું ખાડો તો.
હવે મારો જારવો પીડીયન મારો વયું જાય લગભગ.
તો ઘણ લઈ આવો.
દેખાય ગયું આમ આવું હાંજે બનાવ્યું.
નવા ફૂલઝાડનું રોપણ ચાલુ છે અને સાફ સફાઈ પણ ચાલુ છે. ખડ લેતા જઈ હી. આ જોશના બેન અમારા આજ તો આવી ગયા છે ભાવનગરથી, તો જો જમાવટ જ છે. હાલો છોકરીયું.
પરસેવો વાળે દીધો.
આજે હે ને આ ખડ પેલા લઈ લઈ, પછી પારા હરખા કરી છે ને કચરો બધો હતો એ કાઢી. એક દીજો ઓલખામણું મેં કરી નાખ્યું હતું, તો બાપુ કે કે અટાણ નથી કરવું એ કે.
અહીંયા બે, અહીંયા બેહો તમે દીદી, અહીં અહીંયા બેહો બે.
સેતુડા નહીં હોય. જો કેવું મસ્ત ખડ હે જોશ ને.
આનું ઉતારજે તું.
હાલો, ખડ લેવા આવ્યા હી.
એક સરખાનું બટકું આ છે એ લેતી હોય તો એ આમાં ભરી લઈએ.
ફૂલઝાડ ચોખા કરી હી, ઢોર હાટું ખડ લઈ હી અને બીજા નવા ફૂલના વાવેતર કરી.
બસ હવે આ બે ખામણા છે ને, આ વાઈડ વાળું ના કર. ત્યાં ખોલીએ ટિકિટ, નકર એ પાછા ઓરા ઓરા આઈડી આવે.
જો ભાવનગરનો દાયરો બધો આવી ગયો છે ને અમે હે ને અત્યારે આ ફૂલઝાડનું ને બધું હજી આડાવરું કરતા હતા, તો જે કરવાનું કામકાજ ચાલુ છે. ખડ ઘણું બધું થઈ ગયેલું હતું ને તો ખડ હું ને અમારા જોશનાબેન ને એ બધા લેતા હતા, બાપુ ને ભોલ ને છોકરીઓ ને બે. તો જૂના ફૂલઝાડ હતા એ બધા કાઢ્યા છે અને ખડ લઈ લીધું અને ધોરિયા ને પારાની બધું હરખું કર્યું છે. એટલે હવે બપોર પછી છે ને કેળ વાવવાની છે, તો કેળ વાવી દઈ, એવું બધું કામકાજ ચાલુ છે. તો અત્યારે જો હે ને રસોઈ બનાવે છે, હમણાં રસોઈ થઈ જાય એટલે પહેલાં જમી લઈએ.
હીટર રિપેરિંગ ચાલુ છે.
એ ઓલું ડીશથી આ કાઢવું છે
અમે કાલના સાઈઝ પી ગઈ, અમને પાણી નથી ભાવતું ને એટલે.
હાલે આમ જો, આમાં શું છે? હાલે
ઈ તો વેકરો છે.
તો બસ.
આ 5 ડટા થયા ને એ નવો છે.
હાલે. આમાં આવું તો આમ જ છે ને. એમાં એરો નથી? અહીંયા છે. આમાં જો, આમાં એરો છે. હા હા, પણ ઉભા રહ્યો, આમાં અહીંથી પાણી આવે. હાલે તો આ ડટી જાય ને.
તો જો ઝૂલો લીધો હે મારા બાપુને એણે, તે જો રિક્ષાવાળા ભાઈ ઉતારવા આવ્યા છે. કાલ ખાણ ઉતારવા આવ્યા, આજે ઝૂલો ઉતારવા આવ્યા. ઝૂલો આવી ગયો, ઝૂલો આવી ગયો.
પાછું તો આવડો મોટો નહીં અંદર થોડો રખાય, બહાર જ રખાય ને, અહીંયા જ છે આમાં.
ક્યાં અંદર રાખવાનું?
હેલો, નવા હિંચકામાં અમારી મહેકે મુહૂર્ત કર્યું છે. અમારા મહેક બેન ને બધા હિંચકાવે હે.
ઈ હલબલે છે ઉપલા ઈસકા ભેગા જો.
ઓલા એ શું કીધું ઝનકાઈ કે ખાડા કરીને ખોતીને બેહાર દેજે ને ફૂલ હાલશે તો જા હું તો.
હા.
ઊભો રે, હું જોઈ લઉં.
તો અમારા જોશના બેન તો ગાંડી થઈ.
હા બાપુ, કાપ છે.
જો અહીંયા હે ને ઝૂલાની જગ્યાએ થોડુંક ઉસુલી છે અને રેવલ જગ્યા કરે છે. અહીંયા ગુલાબ વાવેલું હતું ને તો અત્યારે થોડુંક નળતર છે.
તો પછી ટાઈટ હોય તો એ છોટી જાય તો આને શું
જો કરે. આમાં મહેકે હારે હે, ધૂળ હારે હે, જો બધા ધૂળ હારે છે. હાદર થઈ ગયો. હવે આજે વરસાદ આવે કે ના આવે કેમ ખબર. હા, અમાર દિલુભાઈ ઉઠી ગયો હે. મહેક અમારી ધૂળ હારે હે. અવની હજી ઉઠી નથી. આ બધો દાયરો અહીંયા હમું કરે છે.
તો થોડીક ઊંચી કરીને એમ કે.
એ અમારા દિવ્યભાઈ ના ગરબા.
સાહેબ બેસી ગયા છે ઝૂલા ઉપર. હવે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો મંડી બધા ભેહું દોવા હળવે હળવે.
જરા કે ભાંગી જાય હાલતા.
આજ તો માણસો સહી જાજા એટલે એમ કે ધોવાઈ જાય, ધોવાઈ જાય.
હાલતા ભાગી જાય હરિયાઈ. હા, એ ઓલા.
હા, જાઓ.
હાલ્યો તમારો મોબાઈલ.
બા બા હે બાપુ.
જો વરસાદ આવ્યો હવે પાછો અને આ એક આવે પાછો આનો થાય પછી તો આપણે તેવું જ જોઈએ.
ઈ એક જ નાખે આમાં.
હા, હશે તેવું ને એનું શું કરી લેવું? હા, અને આ પાણી નીકળ્યું છે પાછું અને આમ છે પછી પડી ગયા હોય તો કોણ થાય. આ મહેમાન આવ્યા છે ઘરેથી. પછી આપણે આ પક્કા કંટાવા ગયા અને પપ્પા મારા મારા બાપુનું જતા હતા. આપણે પછી ભગત કાકાનું ને કે લેવું ના માસી કાશ તો શાકનો વરસાદ આવી ગયો તો પછી આપણે ઘરના કરી લેવી કો પછી આપણે કાલો.
વાથે લઈ આવી.
દીકરા દાંત કાઢતા જઈને દોતા જાય જોત ખરા, પણ એમ હોય કઈ.
હા.
પેલા ભરતભાઈએ દોયો, બાપુ દોવા બેઠા છે ને પાછા વળી દાંત કાઢે ભેં દોતા દોતા, એટલે ઓલી નો વટકતી હોય તોય વટકે.
લે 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 લે, તું પગની આડાવડી થાતી નહીં હો. ધીમી નાખું નહીં જતા.
ઓલી આને દોવા બેહવાની કેસ માને બેઠા. હાલો મિત્રો, આવી ગયો છે મેહુલિયો, મસ્ત મજાનો વરસાદ આવી ગયો છે. તો તમે જોઈ શકો છો, જો વધારે આવશે તો વાવણી થઈ જાય, ઓછો આવશે તો નહીં થાય. જો એમ તો સારો આવે છે, આદર પ્રમાણે જો આવી જાય ને તો વાવણી થઈ જાય. અને એમાંય અમારી ભેહુંને મજા આવે એટલે વાત પૂછોમાં જોતા હાવ. હમણાં ગરમીની બફાઈ ગઈ હતી ને, તો આજે હા જામો કામો જેઠવો થઈ ગયો એને પણ. આવી ગયો, આવી ગયો વરસાદ આવી ગયો ભાઈ ભાઈ. જો મિત્રો, આજે આપણે બનાવવાની છે બાસ્કેટ પૂરી. એટલે બાસ્કેટ પૂરી બનાવવા માટે જો બટેટા બાફા, ચણા અને ટમેટા સુધાર્યા, ડુંગળી સુધારવાની છે, ચટણી બે ત્રણ જાતની હતી તૈયાર કરી છે. અને અમારે જોશનાબેન બનાવે છે બાસ્કેટ પૂરીનો મસાલો.
હાલો બધા બાસ્કેટ પૂરી ખાવા. કંઈક ના કંઈક હલાડિયા કરીને.
બધા મિત્રો તને કંઈ નહીં કહે, તમ તારે બનાવો. અને અહીંયા રોટલીનું કામકાજ ચાલુ છે, અમારા ભાભીમાં રોટલી બનાવે છે બે, કેમ કે બધાને બાસ્કેટ પૂરી તો કંઈ ભાવે નહીં અને ખાઈ તો પણ ધરાય નહીં કદાચ.
આ ડોલ લઈ લે, તેના પગમાં આવશે, ભાંગી જાય હો.
અને અમારા બધા મોટાઓને રોટલી શાક જોઈએ, એટલે અત્યારે તો દહીં ને દૂધ ને એવું બધું છે, એટલે આપણે શાક નહીં બનાવીએ, રોટલી બનાવી નાખીએ.
પણ એમ
તો ગરમ ગરમ રોટલી અને બપોરની આપણે અડદની દાળ બનાવી હતી, હજી પડી છે. અમારી અવની જો રમે છે. આ શું કરો છો અવની? મહેક બેન અમારા રિહાણા છે, મોઢું નહીં બતાવે.
ગરકી બેહી જાય ને ઓગાર વારવા માંડે ને પછી.
અમારા માં પાણી ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. મીઠું પાણી થોડોક વરસાદ આવ્યો છે તો ભરવા માંડ્યા.
હા.
એને બહુ ભાવે. એમ તો અમારે ફિલ્ટર છે, પણ તોય એને મીઠા પાણીનો શોખ. સાઈઝમાં ને એમાં કે નાખીએ ને તો સારું રહે. જો વરસાદ આવ્યો ખરો, પણ એમ કે વાવણી જેટલો ન આવ્યો, થોડોક ઓછો આવ્યો, એટલે વાવણી તો આજે નહીં થાય. જો રાતે આવી જાય તો કદાચ થઈ જાય. જો આ બાસ્કેટ પૂરી બની ગઈ છે અને અત્યારે જો ભરવાનું કામકાજ ચાલુ છે, તો આવી જાજો બધા મિત્રો જમવા. આ બધા લઈ લે, બધા ભરે છે એને.
ઓલા પાપડ જેવું કઈ કર્યું છે?
પાપડ જેવું તો નથી કર્યું કઈ.
ખરું, છોકરાને દઈએ એટલે મને ખાવા.
હાલ્યો, એક પ્લેટ તૈયાર થઈ ગઈ. કોને દેવી?
આયા લાવો તો હવે ભલે બેઠો બસ. આમાં જવું જોઈએ બાપુ, સેવ ન હોત તો કાંઈ ફેર પડે.
ઈ કે સેવ હા
સેવ કન્યા જવા દો, જેટલી નાખવી એટલી નાખો.
હાલ્યો ઠીક. લઈ લે ને ઘડી.
દહીંની ચટણી ના ભૂલે હો.
દહીંની ચટણી ભૂલાઈ ગઈ છે એકમાં. લાવો પાછા કાકા થારી. દહીં ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું એક વસ્તુ.
આ
હું ભૂલાણું?
દહીં દહીં
છોકરાને લેવાનો છે.
હવે નથી નાખવું.
મજા આવે છે પાછા.
એક કામ કર, આખું લઈ જા ઘડીક વાર આને, પછી ખવડાવ લે.
રેવા દ્યો.
એમાં ડુંગળી. હાલો, જો બેસી ગયા છે જમવાને. આજ તો બાસ્કેટ પૂરી છે એટલે જમાવટ જ હોય ત્યાં. જો અમારા જોશનાબેન મળ્યા છે ખાવા જ તે. આ રમીલાબેન ભાવી ને તમને તો વાંધો નહીં. અમારે દિલુભાઈ રમે છે. બાસ્કેટ પૂરી એને સખાડો કેવી હોય એમ. અહીંયા દહીં વરી હાલે.
મારે દહીં નાખવાનું ભૂલાઈ ગયું.
ઓલો ભાઈ ખખડાવે સીતા. હાલો બાસ્કેટ પૂરી ખાવા. અમારા માતા આજ જો ખાય એમાં કેમ છે ભાઈ ને
ભાઈ.
બહુ સારી હે.
એમ ને કઈ વાંધો નહીં. એમ તો સાઈડમાં આપણે જો દાળ છે, અડદની ખીચડી છે, રોટલી છે, અથાણું છે.
એટલે ખાધા જેવી છે એટલે હું એ દાબવા જ માંડી.
એમ ને ખાવા મળો, ખાવા મળો તો.
નકર ઓલી આવે ને ગોળ પૂડી, એ ગજની મોઢામાં ના હમાય. એટલે ના ખવાય તો તૈયાર ભરેલી છે તો એવી મજા આવે ખાવાની.
તો અમે ભરતી ગયું, ચાર જણી ભરતી હતી ને ચાર જણા આમાં ખાવા બેઠા હતા, તોય પોગાણ નહોતું પડતું. એટલે જો આ બધું જમવાનું તો ઘણું બધું છે, તો અમે જમવા મળીએ ફટાફટ. મને પણ એમ થાય કે હું જલ્દી ચાખી લઉં મસ્ત મજાની કે કેવી બની છે કે નહીં. તો બધા જમવા બેઠા છે, મેં જમી લીધું છે. એ ચારે વાતો કરતા કરતા જમે છે. જો તો મંડાણા છે, લાયક વાતો કરે. હાલો મિત્રો, બસ જમી કારવી અને થઈ ગયા છે એ ફ્રી, અને હવે જો હુવાની તૈયારી ચાલુ છે, તો હાલો હવે હુઈ જઈએ, ઝટ થાય વહેલું વહેલું હવાર. તો એવું છે. અને થોડોક વરસાદ આજે આવી ગયો છે અને હવે જો વધારે આવશે તો વાવણી પણ થઈ જાય, એટલે એવું છે. અને અગિયારસ પણ આવી ગઈ છે નજીકમાં, એટલે જો અગિયારસ કરી અને પછી જવાનું છે ઘરે. તો એવું છે. તો હાલો આજે જો થાકી ગયા છે તો હુઈ જઈ આપણે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.